અને સીધું સટમાં હવે બીજા મુદ્દાની વાત કરીશું. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અંતે જેલ મુક્ત થશે. Narmada લાફાકાંડ કેસમાં આપના એમએલએ ચૈતર વસાવાના જામીન મંજૂર થયા છે. નવરાત્રિના પહેલા જ દિવસે ચૈતર વસાવાને જામીન મળ્યા છે. હાઈકોર્ટે શરતોને આધીન ચૈતર વસાવાને જામીન આપ્યા છે. એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારમાં ન જવાની શરતે તેમને જામીન આપવામાં આવ્યા છે. લાફાકાંડ બાદ દેડિયાપાડા પોલીસ મથકે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ભાજપ નેતા સાથે ઝપાઝપી બાદ પોલીસે તેમની ધરપકડ કરી હતી. જેલમુક્ત થવા ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજી કરવામાં આવી હતી અને આજે તેમની જામીન અરજી મંજૂર થઈ છે. નવરાત્રિના પ્રથમ દિવસે તેઓ જેલમુક્ત થશે. આ પહેલા માત્ર વિધાનસભા સત્ર ત્રણ દિવસ તેમને હાજરી આપવા માટે થઈને જવા દીધા હતા, પરંતુ આજે તેમના જામીન મંજૂર થયા છે અને હવે તેઓ જેલની બહાર આવશે. વડોદરા સેન્ટ્રલ જેલમાં હતા, હવે તેમના જામીન મંજૂર થયા છે. આમ આદમી પાર્ટીના અલગ અલગ નેતાઓની પણ પ્રતિક્રિયા સામે આવી છે. સત્યમેવ જયતે કહ્યું કહ્યું કે આખરે સત્યનો વિજય થયો, પરંતુ આખો મામલો Narmada લાફાકાંડ કેસમાં એમની વિરુદ્ધ અરજી થઈ હતી, ફરિયાદ દાખલ થઈ હતી, ત્યારથી તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ જેલમાં બંધ હતા. આપના ધારાસભ્ય ચૈતર વસાવા જો કે આજે અંતે જેલમુક્ત થયા છે. તો આ તરફ આપના ધારાસભ્ય ચૈતર વસાવા જેલમુક્ત થયા છે ત્યારે જામીન મુદ્દે આપના નેતા મનોજ સોરઠિયાએ પણ પોતાની પ્રતિક્રિયા આપ્યું અને કહ્યું કે સત્યમેવ જયતે, ગુજરાતના લોકોની લડાઈ લડનાર ચૈતર વસાવા જેલમુક્ત થશે. ખોટા કેસમાં જેલવાસ ભોગવી રહેલા ચૈતર વસાવાને આખરે જામીન મળ્યા છે. તેમણે કહ્યું કે ચાર્જશીટ પરથી એ સ્પષ્ટ થયું છે કે તેમને ખોટા આરોપોમાં જેલમાં મોકલ્યા હતા. ઘટના સ્થળ પર હાજર અધિકારીઓના નિવેદન અને એફઆઈઆરમાં ઘણું અંતર હોવાનું પણ તેમણે જણાવ્યું. કહ્યું કે ચૈતર વસાવાએ અપશબ્દો નહોતા બોલ્યા, અધિકારીઓએ એ વાત સ્વીકારી છે. ધારાસભ્ય ચૈતર વસાવા ફરીથી એક વખત પરિવર્તનની લડાઈ શરૂ કરશે. આમ આદમી પાર્ટી ઘર ઘર સુધી જઈને ભાજપની તાનાશાહી વિરુદ્ધ લડત લડશે તેમ પણ જણાવ્યું.
ચાર્જશીટની અંદર જે સરકારી અધિકારીઓની ઉપસ્થિતિ હતી એ સરકારી અધિકારીઓએ પણ કબૂલ્યું છે કે ચૈતરભાઈ સાથે એવી કોઈ ગાળાગાળીવાળી કે એવી કોઈ ઘટના ઘટી નથી, એમના સ્ટેટમેન્ટમાં છે. અન્ય અધિકારીઓએ પણ જે સ્ટેટમેન્ટ આપ્યા છે એ અને એફઆરઆઈની જે સ્ક્રિપ્ટ છે એ તદ્દન અલગ છે. કોર્ટની અંદર જ્યારે આ વાત ફ્લોર ઉપર રાખવામાં આવી, માનનીય કોર્ટે પણ સ્વીકાર્યું છે અને માનનીય કોર્ટે ચૈતરભાઈ વસાવાને જામીન આપ્યા છે. શરત રાખવામાં આવી છે કે એ પોતાની વિધાનસભામાં એક વર્ષ માટે નહીં જઈ શકે. આમ તો એક ચૂંટાયેલા ધારાસભ્યને પોતાના વિસ્તારના મતદારોથી અલગ રાખવું એ સંવિધાનિક અધિકારોનું પણ ઉલ્લંઘન છે. એમ છતાં આમ આદમી પાર્ટી પાસે, ભાઈ ચૈતરભાઈ પાસે જે પણ લીગલ રેમેડીઝ છે એનો ઉપયોગ કરીશું અને આ જે કન્ડિશન રાખવામાં આવી છે એમાંથી પણ આપણને હલ મળશે, એમાંથી પણ છુટકારો મળશે એવી પણ આશા છે.
ન્યૂઝરૂમથી સહયોગી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, આખરે ચૈતર વસાવાના જામીન મંજૂર થયા છે, તેઓ જેલમુક્ત થશે. આપના નેતાએ કહ્યું કે હવે ફરીથી પરિવર્તનની લડાઈ શરૂ કરીશું.
જિજ્ઞાસા, લાંબા સમય પછી આપના ધારાસભ્ય ડેડિયાપાડાના ચૈતર વસાવા માટે રાહતના સમાચાર એ છે કે હાઈકોર્ટે એને શરતી જામીન મંજૂર કર્યા છે. લાંબા સમયથી જે ન્યાયિક લડત હતી, સ્થાનિક કોર્ટમાં જામીન ના મંજૂર થતા હતા, પરંતુ હાઈકોર્ટમાં દ્વાર ખખડાવ્યા હતા અને હાઈકોર્ટે આજે શરતી જામીન આપ્યા છે. જેમાં સૌથી મહત્વનો જે શરત છે, એક વર્ષ સુધી એમના મત વિસ્તાર ડેડિયાપાડા વિસ્તારમાં જવાની પ્રતિબંધ ફરમાવ્યો છે. ઉપરાંત અન્ય શરતો પણ રાખવામાં આવી છે. પણ મહત્વની વાત એ છે કે નવરાત્રિના પ્રથમ દિવસે આ એક રાહતના સમાચાર છે આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવા માટે. અને એટલે જ મનોજ સોરઠિયા એમનો જે એમના નિવેદનમાં કીધું છે કે સત્યમેવ જયતે, ને હવે ભલે બીજા વિસ્તારોમાં રહેશે પણ અમે ભાજપ સામે જે જે પ્રચાર સહિતના જે કાર્ય મુદ્દાઓ છે, તાનાશાહી સહિતના મુદ્દાઓ અમે પ્રજા સમક્ષ ઉજાગર કરશું. પણ જેને કહી શકાય કે ચૈતર વસાવાને જે શરતી જે જામીન મંજૂર કર્યા છે એમાં મોટે ભાગે એક વર્ષ સુધીનો સમયગાળો એમના મત વિસ્તારમાં એ પ્રવેશી નહીં શકે આવી શરતો સાથે તેમને જામીન મંજૂર થયા છે. જોકે લાંબા ગાળા સુધી એક લાફાકાંડ થયો હતો તાલુકા પંચાયતની સંકલન સમિતિમાં, અને ભાજપના જ નેતાએ એને લાફા માર્યો હોય, ગાળાગાળી કરી હોય આક્ષેપ સાથે આ ફરિયાદ થઈ હતી અને એ અંતર્ગત જેલવાસ હતો. વડોદરા સેન્ટ્રલ જેલમાં તેઓ જેલવાસમાં હતા. હવે આ જે ઓર્ડર આવ્યો છે જામીન મુક્તનો, એટલે હવે જોવાનું એ રહે છે કે ક્યારે એ મુક્ત થાય છે. પરંતુ નવરાત્રિ અને જે તહેવારોના દિવસો છે એમાં એમને માટે રાહતના સમાચાર છે. જી.
જી બિલકુલ ધર્મેશ, આભાર જાણકારી માટે. તો આ રાહતપૂર્ણ સમાચાર છે આમ આદમી પાર્ટી માટે પણ. ચૈતર વસાવા આજે જેલમુક્ત થઈ રહ્યા છે, તેમના જામીન મંજૂર થયા છે. લાંબા દિવસો પછી એઓ જેલમુક્ત થઈ રહ્યા છે, પરંતુ શરતોને આધીન તેમના જામીન મંજૂર થયા છે. એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારમાં ચૈતર વસાવા નહીં જઈ શકે, આ શરતોને આધીન તેમના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. મનોજ સોરઠિયાએ પણ પ્રતિક્રિયા આપતા કહ્યું કે સત્યમેવ જયતે, ગુજરાતના લોકોની લડાઈ લડનાર ચૈતર વસાવા જેલમુક્ત થઈ રહ્યા છે.